આજની મહિલાઓ પુરુષની સમોવડી બની સમાજ અને પરિવારને મદદરૂપ થવા હંમેશ જહેમતશીલ હોય છે. ત્યારે આવા જ એક મહિલા જામનગરમાં રહે છે, જેમનું નામ કવિતાબેન છે. તેઓ અથાણા ક્વીન તરીકે અલગ ઓળખ ઊભી કરી છે. કવિતાબેનના લગ્ન બાદ આર્થિક સંકડામણ આવતા તેઓએ અથાણા બનાવવાની શરૂઆત કરી હતી. આજે વ્યવસાયમાં તેઓ ખૂબ સફળ થયા છે. જે અથાણાની ડિમાન્ડ દેશ વિદેશમાં ખૂબ છે. તેઓ ગુજરાત બહાર મુંબઈ, લંડન, મસ્કત સહિત અનેક દેશોમાં અથાણા એક્સપોર્ટ કરે છે. એટલું જ નહીં, આજે કવિતાબેને અન્ય દસ મહિલાઓને પણ રોજગારી આપી રહ્યા છે. કવિતાબેન જેવા સાહસિક મહિલાઓથી અન્ય મહિલાઓને પણ દુઃખના સમયે પરિવારને બેઠો કેમ કરી શકાય તેની પ્રેરણા મળે છે.
મારું નામ કવિતા મહેતા છે. હું અથાણાનો બિઝનેસ કરું છું. પહેલાં હું જે જ્યારે મારા મેરેજ થઈને આવ્યા ત્યારે બધું મારા ઘરમાં બધું વ્યવસ્થિત સારું હતું બધું, પણ અમુક સમય જતાં સંજોગો એવા થતા મારે જરૂર પડ્યું કે મને કંઈક કરવું પડશે. મારા સંજોગો એવા આવ્યા એવી, એટલે મેં મારા હસબન્ડને હેલ્પ કરવા માટે એક વિચાર્યું કે કંઈક આગળ વધવું. એટલે ઘણા બધા માં આગળ વધવાની કોશિશ કરી, પણ આમાં હું સારી એવી સફળતા મેળવી અને હું આગળ વધી છું, જે કે અથાણાનો બિઝનેસ કરવા માટે, કે જે પહેલાં હું નાના નાના બિઝનેસમાં જોડાતી હતી, કે પહેલાં ટિફિન કરવું, ઓલા અથાણામાં નાના નાના કરીને કરતી હતી, પછી બધા મસાલા બનાવવાના, પછી નાસ્તા બનાવવાના, એવું. એમાંથી મને આ એક સારી લાઈન મળી છે કે જે એમાં હું આગળ અત્યારે થઈ છું, જે નાના ધોરણે ચાલુ કરી અને અત્યારે હું આગળ એમાં વધી છું. અત્યારે મારી પાસે આઠથી દસ બહેનો કામ કરે છે. ઉપરાંત હું એ બહેનોને સારી રીતે રાખું છું અથવા એ લોકોને સારું ગુજરાન મળે છે એમ. અને અત્યારે મારો જામનગરમાં તો છે જ, ઉપરાંત બોમ્બે, અમદાવાદ અને હું એક્સપોર્ટ એ કરું છું. ધારો કે અમેરિકા છે, પછી નાઈરોબી છે અને મકસદ, એવી રીતના ઘણા બધા જગ્યાએ મારું થાય છે.
અ, કે કેટલા પ્રકારના અથાણા બનાવો છો અને સૌથી વધારે લોકો ક્યાં ડિમાન્ડ છે?
મારા મારા અત્યારે અથાણા પંદરથી વીસ જાતના છે અને વધારે ડિમાન્ડ મારો છુંદો ગોળ કેરી અને ખાટા કેરી ગુંદા, એ સૌથી વધારે એની ડિમાન્ડ છે એમાં. અને બીજું સ્પેશિયલ અથાણું છે, જે કે ડ્રાયફ્રૂટ અથાણું, લાલ મરચાંનું ગોળવાળું અથાણું અને ડારા, એ ત્રણ બધું બહુ સ્પેશિયલ છે, જે મારી જ મળી રહે તમને, બીજે જે નથી મળી શકતું.
અ, શું ભાવ હોય છે અને કેવી મહેનત લાગે છે? કેટલા દિવસમાં એક અથાણું તૈયાર?
એક જો ગોળ કેરી હોય તો અમને આઠથી દસ દીએ કવર થઈને થઈ છે, જે અમે તડકામાં જ બનાવીએ છીએ અને કાંઈ પણ તેલ વગર અમે તડકાનું બનાવીએ છીએ. એ સાવ એક ટીપું તેલ બી નથી વાપરીને કરતા. એવી રીતના છુંદો ને બધું છે, એ લોકોને અઠવાડિયા દસ દીમાં અમારું બધું કમ્પ્લીટ બનીને એક અથાણું બને છે. ને જે ખાટા અથાણા જે અમે ચાર દિવસમાં બનાવી દઈએ છીએ.